માતાજી મિત્રો, અમારું ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે અમારા mercha, તે અમે આજે અમારા મરચામાં ખાતર નાખવા આવ્યા છે. તો ખાતર અમે નાખશું અને નાનું ટ્રેક્ટર પણ શેડવા આવ્યું. તો આ વચ્ચે છે ને તેને શેડવાનું અને mercha ઊભા રહેશે એ તમને બતાવશું. મહેશ હવે ખાતર નાખે, તે નાખતો નાખતો બીજો તારો લઈને આવ્યો. હવે તમને બતાવું. મિત્રો, મહેશ ખાતર નાખે મરચાંની અંદર, તો તમે જોઈ શકો છો ડોલ લઈને નાખે છે. અને હવે નાનું ટ્રેક્ટર પણ આવી જવાશે, તો હમણાં હાલ આવી જશે અને ખેડશે. જોઈ લો મિત્રો, આ અમારા mercha હતા તે આ શું કહેવાય આને શેડવામાં આવે, જેને પણ નોમ ખબર હોય તે કોમેન્ટમાં જણાવજો. મને શું કહેવાય, શું કહેવાય? કોફ, રોફ કહેવાય, રોફ રોફ. વચ્ચે શેડવાની આ, હા વચ્ચે શેડવાની. આ સાઈડ mercha છે, તો એક જણાને આગળ રહેવાનું, વૈકન બે હાથેથી પકડવાનું, પછી ખેડ્યા એવી રીતે યારી ખેડ. મિત્રો, મહેશ ખાતર નાખા અને હું આ રોફથી ખેડતો હતો. તે શેઠ દેખાય ને એટલેથી શેઠ આટલા સુધી લાવ્યો હું, શેઠ પૂરું પકાડી દીધું. મિત્રો, અમારા મરચાંને શેડવા ને ટ્રેક્ટર આવી ગયું છે, તમે જોઈ શકો છો. તો ટ્રેક્ટર આવી ગયું, તો ટ્રેક્ટર હવે અમારા mercha, તો મરચાંને શેડશે, તમે જોઈ શકો છો mercha છે. તો હવે મરચાંને અમારે શેડવા આવશે ટ્રેક્ટર, તો હવે શેડ. મિત્રો, નાનું ટ્રેક્ટર આવી ગયું છે, તો હવે અમારે નાનું ટ્રેક્ટર શેડશે આ મરચાંની અંદર. તો તમે જોઈ શકો છો શેડે. હા, નાનું ટ્રેક્ટર આવી ગયું છે, હવે હવે શેડશે. તમે જોઈ શકો છો કેટલું નાનું. હા, તો હવે શેડશે, હું તમને બતાવું કેવું શેડે. હવે શેડશે તો બતાવું.
મિત્રો, અમારું નેનું ટ્રેક્ટર કેવું મસ્ત આમ છેડે છે, જુઓ તમે, કમ્પ્લીટ છેડે. હા, કમ્પ્લીટ. પેલો મહેશ ઊભો છે તે ખાતર નાખી રહ્યો હવે, અને ટ્રેક્ટર આવી ગયું તે હવે ટ્રેક્ટર શેડા ને ઊભો રહે કે તમે જોઈ શકો છો કેવું.
આપણા કટર હેડા તમે જોઈ લો. આ તો પીસે પીસ હેડે કમ્પ્લીટ. તમે જોઈ લો, જો કટર જોઈ લો, કમ્પ્લીટ ઓલ પીસે પીસ હેડે, તમે જુઓ, જોઈ લો. પેલો છોટું અમારો.
મિત્રો, નાનું ટ્રેક્ટર અમારે છેડે છે ને મહેશ પાછળ જે ડોકા આવ્યા મરચાના છે ને એ પડી જાય ને તો તે ઊભા કરે છે. આવી રીતે જોઈ શકો છો તમે, આ પડી ગયો છે તો આમ કરીને આમ ઊભો કરવાનો એવું મહેશ કરે છે. તો મહેશ પાછળ પાછળ ટ્રેક્ટરની જાય છે અને હું પણ એની પાછળ. ટ્રેક્ટર કમ્પ્લીટ શેડા તમે જોઈ શકો છો, બે ચારા કમ્પ્લીટ શેડી કાઢે છે ઠેઠ સુધી. લો, પેલી સાઈડે પણ શેડાઈ ગયું, શેડાવા થઈ ગયું, તો તમે જોઈ શકો છો. બધા મરચાં અમારે મોટા થઈ જશે ને એટલે મરચાં બધાને પકડાવશું. જે કોમેન્ટ કરશે એને એને અમે મરચાં પકડાવશું. હાલ તમારું ટ્રેક્ટર શેડો. હા, તો તમે જોઈ શકો છો પેલી સાઈડ બે કર્યા ને આ સાઈડ બે, કુલ ચાર ચાહડા શેડા. મિત્રો, ટ્રેક્ટર શેડા અને હું બાજુમાં બેઠો હું, તો ટ્રેક્ટર શેડા હા, તમે જોઈ શકો છો કેટલું મસ્ત શેડે છે. ને મારા મરચા એટલે પછી વાંકા ના નમી જાય ને એના માટે મહેશ પહાડ ઊભા કરતો કરતો આવે. તમને બતાવું, ટ્રેક્ટર જોડે આવી ગયું, ઊભું થવું પડશે. મિત્રો, અમારું ટ્રેક્ટર છેડે છે તો તમને ટ્રેક્ટર નું આ કલ્ટી છે તે કલ્ટી બતાવું, જોઈ લો તમે કેવું કામ કરે છે. મિત્રો, ટ્રેક્ટર હવે વળતું થઈને આવી ગયું છે ને છેલ્લો જ રાઉન્ડ છે, તો તમે જોઈ શકો છો. તો ટ્રેક્ટર આવી ગયું છે ને હવે ટ્રેક્ટર એના ઘેર જશે.
આ છે મિત્રો, તમે જોઈ શકો છો ટ્રેક્ટર આવી ગયું અને હવે અમારો વિડીયો પૂરો થાય છે. બ્લોગ એટલે અમારો વિડીયો પૂરો. તો હવે પૂરો થાય અમારો વિડીયો. તમે જોઈ શકો છો બધું બધા ચારા શેરાઈ ગયા છે મરચા. હા, મહેશ હવે આંકવા લાગે એવું લાગે, આકર્ષક નહીં હાલતો.
મિત્રો, અમારે ટ્રેક્ટર હવે નાનું ટ્રેક્ટર મરચામાં હેડી રહ્યું અને અમારા છોટું જોઈ લો, જોઈ લો, અમારું નાનું ટ્રેક્ટર કમ્પ્લીટ હેડી રહ્યું, તો એ જોઈ લો. અને અમારે છોટું થોડું આ લગીર ચકડું બાચી રહી ગયું છે આટલામાં, એટલે છોટું મથવા માંડ્યો હોય અને કમ્પ્લીટ હેડી ગયું, તમે જોઈ લો. ચડો ભાઈ, બોલ દેટ ને.
મિત્રો, અમારા મરચાના મરચા હતા. હા, પિયાનો. મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો ને કોમેન્ટ કરજો. તો એ મરચાં ખાવા હોય તો મોકલાવશું અમે. જય માતાજી.